તમારું નામ શું કીધું?
નાગજીભાઈ લક્ષ્મણભાઈ જાદવ, માવ જીંજવા.
માવજીજવા.
હા.
હા, આપણે શેના શું પ્રોબ્લેમ હતો?
પ્રોબ્લેમમાં એમ છે કે મારી જમીન જે મારા બાપ દાદાની જમીન જે હતી ને,
હા,
એ જમીનનું વેચાણ અમે પંચાયતમાં ભેગા હતા અમારા ગામના.
હા.
સરપંચનો ઉપસરપંચ. મારે વેચવાની નહોતી, પણ બહુ રોડ ટચની ને પ્લોટિંગ કરવાની હતી ને,
હા હા
પ્લોટિંગ કે મને સમજાયું કે પ્લોટિંગ કરી અને પૈસા ડબલ મળે આપણને પ્લોટિંગમાં, એટલે તમે છે ને દસ્તાવેજ કરી દો કે, અને તમારો ભાગ આમાં.
હા, હા,
મૂળ રકમ નક્કી કરી હતી 4.5 લાખ રૂપિયા વીઘાનો ભાવ
હા,
2010માં,
હા,
બરાબર. હવે એ દસ્તાવેજ બહેનોને સમજાવી દસ્તાવેજ એને કરી દીધો અને ભાગીદારી did બનાવ્યું.
હા, હા,
અને તમારું નામ આવશે ને તો ગામના પટેલ કઈ લે નહીં કે,
હા,
અમારા નામે દસ્તાવેજ કરી દો કે.
હા.
પછી એ ધીરુ ખોડા તળાયા નામનો ઉપસરપંચ હતો.
પટેલ સમાજમાંથી.
હા, પટેલ,
હા.
અમારા નામનો
હે,
એના નામનો દસ્તાવેજ કરી દીધો.
હા
દસ્તાવેજ કરીને એક રૂપિયો દીધો ને એક રૂપિયો કરે આમ કરે કરો, મેં દસ્તાવેજ કરી દીધું
હા,
10 વીઘાનું.
હા,
એ 10 વીઘા જમીનમાં એણે ખાલી પ્લાન કરી કાચો અને એ તૈયારી રાખી હતી.
હા,
એને 1 વર્ષ 1.5 વર્ષ સુધી કોઈ કાંઈ હલાવ્યું નહીં.
હા.
હવે ચોથા ભાગે મારી રકમ જે રોકાય, જે રકમ થતી એમાં ચોથા ભાગની રકમ મારે કપાય નહીં એમાંથી, મૂળ રકમમાંથી,
હા.
કારણ કે 44 લાખ રૂપિયા થાય 10 વીઘાના.
હવે મારી વાત સાંભળો, આ તો તમારી રેવન્યુ મેટર છે ને જમીનની.
પણ વાત સાંભળો, હું એના માટે આ કામ માટે આજ વરસ થયા એટલા, તો એ કામ માટે આ બાપુને કામ આપ્યું હતું ભાઈ સામે આવે અને કાં છે ને જે કાંઈ રકમ થાય ને સામે આવીને વાત કરે.
હા,
આજની તારીખ પછી સામો આવતો નથી, કાંઈ કરતો નથી. એ કામ માટે મેં એને કહ્યું.
પણ એમ નહીં, આ કામ આપ્યું હતું એટલે દેવગતિમાં કામ આપ્યું હતું?
હા, દેવગતિમાં કામ આપ્યું હતું એટલે જ કહું છું ને.
ક્યાં માતાજીને કામ આપ્યું હતું?
હવે એની ભેરવનું કામ મામ લે છે પ્રખ્યાત માણસ, આમ હાથ કરે તો ગમે એ વસ્તુ માગે એ આવી જાય ને, આવો પ્રખ્યાત અહીંનો બગસરાનો જ છે.
બગસરાના બાપુનું નામ શું છે?
ભોલા બાપુ તરીકે નામ છે, અઘોરી અઘોરી ભોલા બાપુ, બાવાજી બાવાજી છે
અઘોરી ભોલા. હા.
પ્રોપર. એ અત્યારે ઓલી ગાડી કઈ કહેવાય ઊંચી કિંમતની,
કઈ ગાડી?
સ્ટોક ક્લિયર, ઓલી કઈ સ્ટોક ક્લિયર, ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર. હા
હા, ગાડી લઈને ફરે છે. અને આવી રીતે આજ 8 મહિના થયા.
હા હા.
8 મહિનાથી મહિનો 15 દી જાળવો ને 10 દી જાળવો ને થઈ જાય ને તમારું આમ થઈ જાય ને, 8 મહિના ગયા. હવે ફોન ઉપાડતો નથી અને વાત કરે તો કે હું કલાક પછી ફોન કરું કે.
બરાબર, 25,200.
25,000 આપ્યા છે. 25,200. હવે એ તમે રોકડા રોકડા આપ્યા હતા કે કઈ નિવેદના આપ્યા હતા?
હા હા, નિવેદના નહીં, રોકડા જ આપ્યા હતા.
હા,
તમારું આ કામ કરવામાં આ વસ્તુ જોઈને આટલી જોઈ એટલે તમારે
કઈ કઈ વસ્તુ?
એ વસ્તુનું કાંઈ નામ એ કે તમને મળે નહીં, તમને આમ તમે પૈસા આપી દો કે
હા,
બરાબર. ત્યાં કરે છે ને, એક તો એ કાયમ માટે ડ્રિંકિંગ કરે છે.
સીટિંગ કરે છે,
હા, ડ્રિંકિંગ, પીવાનું પીવાનું પીવાનું,
મીટિંગ, ઠેક પાર્ટી કરે છે,
પાર્ટી કરે, બરોબર. હવે હા, ઇંગ્લિશ હો, ઇંગ્લિશ.
ઇંગ્લિશ દારૂ પી. હા,
હવે એના આજ 8 મહિના થયા, આજનો દઉં કાલ થઈ જાય, પરમદી થઈ જાય, 4 દી પછી થઈ જાય.
એમ નહીં, આ પાર્ટી કરે છે એના ફોટા બોટા ને એવું બધું વિડિયા બીડિયા છે ને પાર્ટી કરે એના
તમે હું હા, એ ફોટા તો પાડ્યા નથી, પણ એ તો ફોટા તો આવી જાય.
ફોટા ને વિડિયા ને એવું પાર્ટી કરે એના લઈ લ્યો ને.
એ તો ભેગો હામો મળતો થાય ને, એ તો ક્યાંય રખડતો હોય. પૈસા આમ વાળ બાળ ઓલા જેવા વાળ બાળ રાખ્યા, ઇન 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 બિન કરે ને એમ કોઈ લાગે ને કે આ છે સાધુ એમ.
હા,
પૈસા જ કોઈની પાસેથી 5 લાખ ને 10 લાખ ને 2 લાખ ને 50,000 ને, બરોબર. આ આવી મેટર છે.
હા,
એ હવે ફોન નથી ઉપાડતો, કે મારા નંબર બે એને બ્લેક લિસ્ટમાં મૂકી દીધા.
એનો નંબર લાવો છે, બોલો છે.
આ નંબર 63528,
કેટલા?
63
હા
528
હા,
82002.
83
હા, 82.
83002
હા, 82002.
82 83.
82 આટલે બગડે.
હા, 82002
2 2
1.
2 2.
હા, 2. હાલો, થઈ ગયો. હવે હું એમ કહેતો તો પછી એનું નામ આખું શું છે?
એ મોબાઈલમાં નંબર બીજા છે, ભોલા બાપુ તરીકે નામ પ્રખ્યાત છે.
બગસરાના.
હા, બગસરાના કુકાવાય નાકે રીએ.
બરાબર. હવે કદાચ આ પૈસા પાછા આપી દઈએ
1 કરોડ. હા,
તો બાળકોના શિક્ષણ પાછળ ને એની પાછળ કેટલા વાપરશો?
તમે બોલો ને એમાં બાપુ, તમને તો અહીંયા અમે આવી ગયા તમારા ફંક્શનમાં.
અમારે ફંક્શનમાં નથી જોતા. નાના માણસો હોય, કોઈ ગરીબ માણસના છોકરા ભણતા હોય, એની ફી, એના ચોપડા એવું બધું લઈ દેવું પડે.
હા હા, તો લઈ જ દઈએ ને બાપુ, એમાં થોડું કઈ બીજું આવે કઈ મનસુખભાઈ બોલા.
એ પછી દીધા પછી ટાઈટ ચડે છે.
એ બધા એ આ એકવાર તમે અનુભવ કરો, તમને ખબર પડે કે આ વ્યક્તિ કોણ.
અમે હમણાં ઓલા રમીલાબેન નું કામ કર્યું ને તો એને કીધું હું ગરીબ માણસ પાછળ કે ચોપડા બોપડા એક છોકરીની ફી ભર દે, 25,000 રૂપિયા નાખી દે, પછી પૈસા દઈ દીધા ને તો પછી 10,000 રૂપિયા જ દીધા.
હા
કેટલા?
હા, 10,000.
હા, એ આપણે નહીં, જે ગરીબ માણસ અમારા વાસનો છોકરો હતો ને એને દવાખાનું હતું, તેને બિચારા 10,000 રૂપિયા એમાં નાખ્યા, કાંઈ ન દીધું.
હા, એટલે કેટલી રકમ હતી એની?
એને 70,000 રૂપિયા હતા.
એ એમ કરાય? ઓછામાં ઓછા 20 25.
એટલે કામ પતી ગયા પછી છે ને બધા આવું કામ કરે છે. એટલે આપણે જો કે અમારે કઈ જરૂરી નથી, નો દ્યો તમને કઈ, પણ અમે જે કઈ આ કાર્યક્રમ કરી છીએ એમાં પાછળ કોઈનો ઉધાર ખરો?
હા, એ સાચી વાત છે, એ તો રાખવું જ પડે.
આ તમારું કામ થાય તો એમાં કોઈ ગરીબ માણસનો એકનો ઉધાર ખરો આમાં?
હા, થાય જ ને બાપા, થાય જ ને.
એને આ વાત છે. બાકી અમારે તો હાલો લ્યો, મારે ક્યાં પૈસાની જરૂર છે?
એ તો અમને ખબર છે, હું અહીંયા આવ્યો છું ને, દિનેશભાઈ માલસિકાજી બે આવ્યા હતા તમારા પ્રોગ્રામમાં.
હા, કાંઈ વાંધો નહીં. હાલો, એના ફોટો વોટો ને એવું બધું મારે નાખી દો ને, તમારો ફોટો એમાં નાખી દો વોટ્સઅપમાં.
હા, મારો ફોટો નાખી દઉં. એનો ફોટો તો પાડેલો નથી, પણ એનો ફોટો પાડવો પડશે.
ભલે, હાલો જોઈ લો.
એ હા.
હાલો,
હા હા,
હા, જય માતાજી.
જય માતા જય માતા.
બોલો બાપુ, બોલો બોલો બાપુ.
હા
હે,
હા,
હવે બાપુ થોડુંક આપણે જોવડાવવાનું હતું.
શું હતું?
અમારે જમીનમાં રૂપિયા આવ્યા છે 1 કરોડ.
હા
હવે એમાં ભાઈઓ ભાગમાંથી છે ને દેવગતિ નડે,
હા,
તો ઈ ભેગું કરી દો ને તો થાય એવું છે.
ક્યાંથી બોલો?
હું કુકાવો છું.
કુકાવા?
હા,
હા, તો શનિવાર આવો રૂબરૂ.
બરાબર. પણ થઈ ગયા ને એમ.
પેલા તમે આવીને મને વાત કરો, તમારી મેટર શું છે, કઈ રીતનું, મને વાત કરો તો થાય ને. એમને તમે કહો થઈ જાય એમ થોડો હું કહું કે આ થઈ જાય.
અત્યારે અમે છે ને બે ભાઈઓ છીએ
હા હા
અને જમીન વેચી નાખી.
હા
હવે રૂપિયા અટાણે આવ્યા ને એમાં અટાણે દેવનો કાંઈક હાથ કાઢ્યો છે, એટલે અત્યારે બે ભાઈઓની બથો બથાવી છીએ ને ક્યાંય બોલ્યું એકાબીજાને સારું લાગતું નથી.
હમ
એટલે બધાએ કીધું પછી હવે મને તમને એક ભાઈએ કીધું કે ભોલા બાપુ બગસરાના અઘોરી બાપુ છે,
હા.
એટલે કે એને કયો ને તો તમારું પતી જાય. મેં કીધું તો કામ થઈ જાય.
કોણે નંબર આપ્યો? નંબર કોણે આપ્યો?
આ નંબર આપણે બગસરાના ભાઈ છે સગનભાઈ.
છગનભાઈ?
હા,
હમ, હશે હવે તો મને ન ખબર હોય.
લેવા પટેલ છે.
ઠીક છે, તો કાંઈ નહીં, તમે પરમદી મને રૂબરૂ મળો
હા, એને. હા, તો એમાં
અને જે પ્રશ્ન હશે પૂછી લો દાદાને, હા પાડે તો હાલી જાઉં.
આપણે કયા દાદાનું કામ કરો?
હું કાળ ભૈરવનો ઉપાસક છું અને દાદાની પ્રતિષ્ઠા છે ઘેરે આપણી.
હા હા,
હા, એટલે એને પૂછીને હા પાડે તો હું હાલું આગળ.
બરાબર બરાબર. હવે
અને એ જે કહે એનું નિરાકરણ તમારે કરવું પડે.
એટલે એમાં શું કરવું પડે એમાં? એટલે ઓલું ચોખવટ હોય તો કાલે ક્યાંક.
તમે આવીને પહેલાં મને રજૂઆત કરો, હું એને રજૂઆત કરું, પછી હું જવાબ લઉં ને. એમને તો હું કહું ફોનમાં, તમે કહો.
હા હા હા, એટલે આપણે કાળ ભૈરવને તમે રજૂઆત કરો.
હા, તમે એકવાર આવો પછી ખબર પડે, એમને એમ ન થાય તમને.
હા, તો કેદી આવવાનું કીધું?
શનિવારે.
શનિવારે. તો શનિવારે પતી જાય તો અમે કેટલા જણા આવી?
શનિવાર. અરે તમારે જેટલાને આવવું હોય એટલાને, હું એમ નહીં, મારે ક્યાં કાંઈ વાત, એક આવો, બે આવો, પાંચ આવો,
હા, તો પછી એમાં શું છે પેલું,
તમારા પરિવાર પૂરતો આવી જાઓ, એ તમને તકલીફ હોય બધા લાગત ન લાવવા.
હા, પરિવાર પૂરતું, પરિવાર પૂરતું, બાયું છોકરાને ઘર મેરે જઈશું અમે.
હા હા, બસ એમ આવીને રજૂઆત કરો એટલે હું જવાબ દઉં તમને આવીને.
હા, એટલે આપણે બગસરા કઈ જગ્યાએ આવવાનું?
કુકર નાકે આવીને પૂછવાનું ભોલા બાપુ ઘેરે જવું છે
હા, એટલે આપણે સાધુ છું,
એટલે ગમે. હા, રામાનંદી સાધુ.
રામાનંદી સાધુ છું.
હા હા. તમે
હવે બાપુ, હે
તમે
બાપુ, એક બીજું કામ એવું હતું.
હમ હમ.
હા, હવે તમે નાગજીભાઈ લખમણભાઈ જાદવ કરીને માવ ઝીંઝવાના છે,
હા,
એના તમે પૈસા લઈ લીધા છે.
હા હા.
અને હું મનસુખભાઈ રાઠોડ સામાજિક કાર્યકર રામોદથી બોલું છું.
હા હા.
હા, એટલે એના પૈસા તમે કંઈક ઉપાડી લીધા છે તો એને પાછા દેવો.
એણે પૈસા પૂજાપાના આપ્યા છે 18,000 રૂપિયા. એમાં મને કાંઈ 2-3 લાખ આપી નથી દીધા એણે નાગજીભાઈ.
25,000 રૂપિયા મને કીધા છે, એમાં એવિડન્સ છે મારી પાસે, રેકોર્ડિંગ છે અને બધા પુરાવા લીધેલા છે.
નહીં એક. હા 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 હા.
હા, એટલે હવે
અરે કાલ કે કાલ આપી દો.
એટલે આ જે કાંઈ કાળ ભૈરવનું જે કાંઈ છે એ એને પછી 18,000 નો હું પૂજા ચડાવ્યો હતો?
અરે જે કાંઈ છે એ કાલ મોકલો ને આપી દો.
એમ નહીં, આ તમે 18,000 લીધા હતા એનો પૂજાવો શું ચડાવ્યો હતો એમ કાળ ભૈરવ?
એ તો મારી જે વસ્તુ આવે, કમલપતિ છે, નાગમણી છે, એ બધું ચડાવવાનું એનું કામ હતું. પણ હવે એણે ભાઈ એવું વાત કરી, બધું હાથ આખા કાંટા કાપીને ઓલા ભાઈને આપી દીધા અને આપણે એનો મગજ ફેરવીને આની કોર્ટ
એની જમીનમાં તમે કીધું ભાઈઓ ભાગના પૈસા તમને આપી દે અને તમે એનું સોલ્યુશન કરાવી દો.
હા,
રેવન્યુ મેટરમાં કાળ ભૈરવ ક્યાંય હાલે? આ જમીનના પ્રશ્ન હોય એમાં મામલતદાર આવે, એમાં કાળ ભૈરવ ક્યાંય હાલે?
નો હાલે. પણ આપણે હકાવવાનો હતો એની બુદ્ધિ ફેરવીને કે ભાઈ તમારો હિસ્સો છે એ તમને આપી દે એવી રીતે, સમજ્યા?
એમની જો બુદ્ધિ ફેરવી નાખે ને તો મારે ઈશ્વર્યા રાય હારે મારી ઈચ્છા છે લગ્ન કરવાની, તો કદાચ ફેરવી નાખવું હોય એવું કંઈ કરો ને.
એટલે હાલ કાંઈ નહીં, તમે મને મળો ને હાલો.
એમની એની બુદ્ધિ જો ફરી જતી હોય
અને કાલ નાગજીભાઈને મોકલો, એટલે એમને કાલ નાગજીભાઈને મોકલો, આપણે આ મેટર પૂરી કરી દઈએ. એને એ પૈસાની મેટર કરી ને તમને, કાંઈ વાંધો નહીં, હું નાગજીભાઈને બોલાવી લઉં આગળ.
એટલે કેમ કે એવિડન્સ. હા, એટલે ભોલા બાપુ, આ જે કાંઈ છે એ કાયદા વિરુદ્ધનું કૃત્ય છે, જે કરતા હોય ભલે કાંઈ, આવા ગરીબ માણસોને ધૂતીને કરશો તો એમાં તમારે પોલીસ સ્ટેશનમાં કોર્ટમાં ધક્કા થાય, તમને ખબર છે?
તો કાલ આવો તમે. નહીં નહીં, કાલે જ એને આપી દઉં. તમે કહો નાગજીભાઈ હું કાલ બોલાવી લઉં કે ભાઈ આ મેટરમાં જ હું છૂટો ને તમે છૂટા, તમારા પૈસા લઈ જાઓ, બરોબર?
હા હા, કેમ કે આપણે બધું આ દેવના નામે આ બધું કરીને ઠીક છે કરો, એમાં વાંધો નથી, પણ જે કાંઈ આ હવે જમીનને ના વાંધા છે એને ભાઈઓ ભાગમાંથી બથો બથ આવે છે ને એ તમે એનું માથું ફેરવી નાખો, એના ભાઈઓ ફેરવી નાખો, એવું થતું હોય કરોડોની જમીનના વાંધા પીડ્યા છે તો પોલીસે તમને ભેગા ન રાખે.
હા હા. ના ના, કાલે જ નાગજીભાઈને બોલાવી લો. હું 5 વાગે આવું ને એટલે નાગજીભાઈને કહો.
ભલે, પણ હવે આ જે કાંઈ કામ કર્યું ને હવે આવું ન કરતા એવી અમે તમને વિનંતી કરી.
ભલે ભલે ભાઈ હો.
હો હા.
હા ભલે.
હા હા
તમને કાલે પૈસા, કાલે તમને ઈ બાપુ અઘોરી બાપુ યારે વાત થઈ ગઈ, પૈસા પાછા આપી દે. તમે તમારો ફોટો ની આમાં મોકલો.
હા, મારો ફોટો મેં મોકલ્યો છે એમાં.
હા, ઈ મોકલ્યો છે, પણ હવે આમાં મારે છે ને સેવ કરીને પાછો આમાં નાખો, કેમ કે મારામાં 5000 નંબર છે સાહેબ, મારે કેમ આમાં ગોતવું?
હા, એ વાત છે. હાલો આગળ એક છોકરો આવે ને મને, હું અત્યારે ખાટલામાં છું, હું હલા.
હા, પણ હવે આમાં હે ને આવા લાકડા પડતા નહીં. હવે આ છે ને મારી આ 18,000 રૂપિયા ઈ કે મને દીધા, મેં એને કીધું, મેં કીધું ભાઈએ 25,000 રૂપિયા કીધા હતા, એ તમને પાછા આપી દે છે.
અરે હા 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 હા,
પછી આ નાના બાળકો માટે ચોપડામાં લાઇબ્રેરીમાં કેટલા વાપરશો?
10,000 રૂપિયા તમે તમને દે, બીજું હું 25માંથી.
મને નથી જોતા, ચોપડા લઈ દીજો.
અરે હા, ચોપડા લઈ દી, બીજું હું.
બરાબર? ત્યાં આપણે ઓલો ભાઈ નિકુંજ છે ને એની આવશે, એના ચોપડા લઈ દીજો.
હા હા
નાના માણસો હોય ને, છોકરા ભણતા હોય એને, કેમ કે આ અંધશ્રદ્ધાના પૈસા કોકને ભણતર પાછળ વાપરવાના, બાકી તો અંધશ્રદ્ધા મરી જાઓ.
હા હા હા, ના બાપા, ના ના, હવે જે ભૂલ થઈ ગઈ છે.
હાલો, એ હમણાં તમને ફોન કરે છે અને પૈસા પાછા આપી દે હો.
હા, એ હા હા,
હા, હવે આવા ગલકા ક્યાંય ઊભા કરતા નહીં.
ના ના, એ હા.
ભલે.
Yeah.